ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન પીએસઆઈની બદલી થતાં વિદાય સમારંભ યોજાયો. ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ જે બી ઠાકોરની પાટણ ખાતે બદલી થતાં ઉત્તર પોલીસ મથકે વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો, જેમાં વિદાય લેતા પીએસઆઈ જેબી ઠાકોરની ફરજ દરમિયાન કરવામાં આવેલ કામગીરીને પીઆઈ એસ ડી ચૌધરી સહિત પોલીસ સ્ટાફે બિરદાવી હતી. ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસ સ્ટાફ દ્વારા પીએસઆઈ જેબી ઠાકોરનું ફુલહાર અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું અને પાટણ જિલ્લામાં જ્યાં પણ ફરજ બજાવે ત્યાં ફરજ પ્રત્યે વફાદાર રહી હંમેશા જાહેર જનતાની સેવા કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. પીએસઆઈ જેબી ઠાકોરે પણ ઉત્તર પોલીસ સ્ટેશનમાં ફરજ દરમિયાન સાથ અને સહકાર આપવા બદલ પીઆઈ એસ ડી ચૌધરી સહિત પોલીસ સ્ટાફનો પણ દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Ashok Thakor, Banaskantha.